નમસ્કાર મિત્રો. મિત્રો, આજકાલ શાળા પ્રવેશોત્સવનો દોર ચાલ્યો છે. ખૂબ સારી વાત કહેવાય. લગભગ 30 વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પક્ષની સરકાર છે અને આ લગભગ 22મો 23મો પ્રવેશોત્સવ હશે. તો શા માટે પ્રવેશોત્સવ કરવામાં આવે છે? શું કારણ? 1950માં પ્રજાસત્તાક દિવસ પછી જે શાળાઓ શરૂ થઈ અને જે શાળાઓની અંદર બાળકો ભણ્યા, એ જ શાળાઓમાંથી આ દેશને વડાપ્રધાનો મળ્યા, રાષ્ટ્રપતિઓ મળ્યા, વહીવટી અધિકારીઓ મળ્યા, લશ્કરી અધિકારીઓ મળ્યા, લશ્કરી જવાનો પણ એમાંથી મળ્યા. પ્રવેશોત્સવ પછી શું મળ્યું? શા માટે પ્રવેશોત્સવ કરવામાં આવે છે આ? અને પ્રવેશોત્સવ કર્યા પછી આ બાળકોને ક્યાં લઈ જવાના છે? આ બહુ વિચારવા જેવી બાબત છે કે શા માટે પ્રવેશોત્સવ કરવામાં આવે છે અને પછી એ બાળકોને ક્યાં લઈ જવાના છે? વાસ્તવિકતા સમજવા જેવી છે. પણ એ સમજતા પહેલા સૌ પ્રથમ તો જે રાજકીય લોકો અપપ્રચાર કરી રહ્યા છે ને, એ અપપ્રચાર એમણે કરવો બંધ કરવો જોઈએ. 2020ની નવી શિક્ષણ નીતિની એમ કે વિશ્વએ નોંધ લીધી છે એવું વિધાન કરવા પાછળ શું વાસ્તવિકતા છે? ભારતની એવી 5-10 યુનિવર્સિટીઓ છે કે જે વિશ્વની ટોપ રેન્કમાં આવતી. ભારતની કોઈ પણ એવી સંસ્થા છે, કોઈ કોલેજ છે, કોઈ ઇન્સ્ટિટ્યૂટ એવું છે? 2020ની નવી શિક્ષણ નીતિ અમલમાં આવ્યા પછી વિશ્વના દેશોમાંથી વિદ્યાર્થીઓનો ધસારો ભારતમાં થયો હોય આવી કોઈ ઘટના બની છે? ભારતની અંદર કેટલાક ગરીબ દેશો, આફ્રિકા, દક્ષિણ આફ્રિકાના ગરીબ દેશોના વિદ્યાર્થીઓ અહીંયા આવવા પાછળનું કારણ એ છે કે અમેરિકા અને યુરોપ, ઓસ્ટ્રેલિયાના દેશોની ફી એ લોકોને મોંઘી પડે છે ભારતની સરખામણીમાં, માટે અહીંયા આવે છે. એટલા માટે નહીં કે ભારતનું શિક્ષણ ઉચ્ચ કક્ષાનું છે. બીજી વસ્તુ એ કે બીજો એક અપપ્રચાર એવો કરવામાં આવે છે કે અંગ્રેજોએ આપણી શિક્ષણ પદ્ધતિ અપનાવી. આ એકદમ બેશરમ વાત છે. અંગ્રેજોએ આપણી શિક્ષણ પદ્ધતિ અપનાવી અને એમની શિક્ષણ વ્યવસ્થા આપણને આપી એટલે આપણે 17% શિક્ષિત રહ્યા. એકદમ નાલેશીભરી બાબત છે. અંગ્રેજોએ તમારી શિક્ષણ પદ્ધતિ અપનાવી તો કઈ શિક્ષણ પદ્ધતિ? એ અંગ્રેજો તમારી શિક્ષણ પદ્ધતિ અપનાવીને એમણે ખાનગી રાખી હતી, યા તમે ખેંચી લો પાછી, કેમ નથી લઈ લેવાતી?
અહીંની ભારતની શિક્ષણ પદ્ધતિ તો એ હતી કે અમુક ચોક્કસ વર્ણના લોકોને જ ભણવાનો અધિકાર હતો. એ શિક્ષણ પદ્ધતિ ક્યાં ઇંગ્લેન્ડવાળા લઈ ગયા છે? આ અપપ્રચાર છે. અને રોજમદાર લેખકો, કેટલાક રોજમદાર લેખકો છે, એ વળી પાછા એવું કહે છે કે પ્રાચીન કાળથી સ્ત્રી શિક્ષણની પોષક આપણી સંસ્કૃતિ હતી. આપણી ભારતની સંસ્કૃતિ સ્ત્રી શિક્ષણની પોષક હતી. હવે હિન્દુ શાસ્ત્રો વાંચો ને એની અંદર સ્ત્રીનો તો એક જણસ તરીકે ઉપયોગ કરવામાં આવે છે, એનો માલમત્તા તરીકે એનો નિર્દેશ કરવામાં આવ્યો છે. આવું અનેક જગ્યાએ હિન્દુ શાસ્ત્રોમાં નોંધાયેલું છે. અને આવું બધું કહીને તમે શું સિદ્ધ શું કરો છો? આ પણ એક બાબત સમજવા જેવી છે. આ અપપ્રચાર છે, પણ વાસ્તવિકતા જોવા જોઈએ તો જે 21મો પ્રવેશોત્સવ થયો એમાં ધોરણ 10 અને 9ના બાળકોમાં 23% ડ્રોપઆઉટ રેશિયો હતો. એનો ડ્રોપઆઉટ રેશિયો 23% હતો અને એની અંદર 1થી 5ના બાળકોનો 1.17% હતો, 6થી 8ના વિદ્યાર્થીઓનો ડ્રોપઆઉટ રેશિયો 2.98% હતો અને 9થી 10ના જે વિદ્યાર્થીઓ હતો એનો રેશિયો 23% હતો. એટલે આ બાબતે સમજવા જેવી, વિચારવા જેવી છે. ગુજરાતની અંદર 15.8% લોકો, વિદ્યાર્થીઓ નહીં, 15.8% લોકો એવા છે કે જે લોકોનો સરવાળા, બાદબાકી, ગુણાકાર નથી આવડતું. 2024માં ગુજરાતની અંદર 1156 સરકારી શાળાઓ એવી છે. 2024માં ગુજરાતમાં 1156 સરકારી શાળાઓ એવી છે કે જ્યાં આગળ 79,673 વિદ્યાર્થીઓ ભણે છે, પણ એના માટે પીટીના શિક્ષકો માત્ર 19 છે. કેવું છે? 19 છે. બીજી એક વસ્તુ એ છે કે આ પ્રવેશોત્સવ કરવામાં આવે તો એની અંદર પદાધિકારીઓ અને વહીવટી અધિકારીઓની હાજરીની જરૂર શું છે? આ લોકો શિક્ષણના જ્ઞાતાઓ છે, ધારાસભ્યો શિક્ષણના જ્ઞાતાઓ છે, નવી શિક્ષણ નીતિના અભ્યાસુ છે. એ લોકોએ એનઈપીનો અભ્યાસ કર્યો, ન્યૂ એજ્યુકેશન પોલિસીનો અભ્યાસ કર્યો, એના નિષ્ણાંતો છે કે આ પાર્ટીનો પ્રચાર છે? આ એક બાબત વિચારવા જેવી નથી લાગતી તમને? 2025ની અમદાવાદની જ વાત કરીએ તો અમદાવાદમાં જે નવા વિસ્તારો રહે ને એની અંદર 113 સરકારી શાળાઓ ઘટી ગઈ. કેટલી? 113 સરકારી શાળાઓ ઘટી ગઈ, એવો 25/2/25નો ગુજરાત સમાચારનો રિપોર્ટ છે. આ વાસ્તવિકતાને સમજવા જેવી છે. તો પ્રવેશોત્સવ કરવા પાછળનું શું કારણ, શું, શા માટે ભારતમાં, ગુજરાતમાં 30 વર્ષથી શાસન છે, 2013માં 26,796 શિક્ષકોની ઘટ હતી અને 22,770 અંશકાલીન શિક્ષકોની ઘટ હતી. 2024માં 32,775 સરકારી પ્રાથમિક શાળાઓમાં પાંચમા ધોરણમાં ભણતા બાળકો લખતા વાંચતા નહોતું આવડતું. 2014ની વાત કરું છું, સોરી, 2014ની અંદર, જે 2001માંથી આ દેશની અંદર, આ ગુજરાતની અંદર ભાજપનું શાસન આવ્યું, 2014માં આ સ્થિતિ હતી. રાજ્યની 20,502 શાળાઓમાં કોમ્પ્યુટર લેબ ઊભી કરવામાં આવી હતી, પરંતુ એની અંદર 15,131 શાળાઓમાં જ કમ્પ્યુટર કોઓર્ડિનેટર હતા, બીજી શાળાઓની અંદર કોમ્પ્યુટરના નિષ્ણાતો નહોતા. 2015માં ફરજ પરના પ્રાથમિક શિક્ષકોની હાલત તો બહુ બદતર હતી. એમાં 895 શાળાઓમાં તો ધોરણ 8 પછી ડ્રોપઆઉટ રેટ 20% હતો. આ દરેક બાબત આ વાસ્તવિક છે અને આ વાસ્તવિકતા જોતા શા માટે પ્રવેશોત્સવ કરવામાં, પ્રવેશોત્સવ કર્યા પછી પરિણામ શું મળ્યું? કેગનો એક અહેવાલ છે માર્ચ 2014નો, એમાં 64 શાળાઓમાં એક પણ શિક્ષક નહોતો. 64 શાળાઓ એ નહોતો અને જ્યાં આગળ 5698 વિદ્યાર્થીઓ ભણતા હતા. આ કેગનો રિપોર્ટ છે, મારો રિપોર્ટ નથી. યુનેસ્કોએ એનો 2021ના વર્ષનો જે State of Education Report for India એ જાહેર કર્યો, એમાં ભારતમાં 15,05,100 શાળાઓમાંથી 1,01,000 શાળાઓમાં જ્યાં માત્ર એક જ શિક્ષક હતો. ભારતની વાત છે કે આટલી બધી શાળાઓમાં એક જ શિક્ષક હતો અને ગુજરાતની 1275 શાળાઓ જ્યાં એવી હતી કે જ્યાં એક શિક્ષક હતો. 31 ઓગસ્ટ 2021ની સ્થિતિએ ધોરણ 1થી 5ના 5867, 6થી 8 માટે 8273 શિક્ષકોની ઘટ હતી. આટલી બધી શિક્ષકોની ઘટ છે તો આ બાળકોનો પ્રવેશોત્સવ કરીને તમારે ક્યાં લઈ જઈને મૂકવાના છે? આમાં પાછા લાયકાત વગરના જે પ્રાઇમરી શિક્ષકોનું જે ધોરણ હોવું જોઈએ એમની ભરતી માટે, એવા લાયકાત વગરના શિક્ષકોની પણ એટલો બધો ઢગલો છે કે ના પૂછો વાત. 2019માં રાજ્યની જે સેલ્ફ ફાઇનાન્સ કોલેજો હતી ને, એની અંદર સેલ્ફ ફાઇનાન્સ એટલે ખાનગી કોલેજોની અંદર 8680 શિક્ષકો લાયકાત વગરના, કારણ કે ઓછો પગારથી કામ ચલાવવાનું.
પ્રવેશોત્સવ અને ગુણોત્સવના આ તાઇફા પછી જો આ સ્થિતિ હોય તો આનો અર્થ શું છે? આ તો જે પ્રવેશોત્સવના નાટક કરે એટલે ત્યાં આગળ પદાધિકારીઓ, અધિકારીઓ હાજર રહે એટલે એમના માટે એમની સરભરા કરવાની, એમના માટે ખર્ચા કરવાના. National Council of Education Research and Training એનસીઈઆરટીનો 2016નો રિપોર્ટમાં શિક્ષણની વાસ્તવિક સ્થિતિનો એણે ચિતાર જે આપ્યો છે કે ધોરણ 5ના 45% વિદ્યાર્થીઓ વાંચવામાં અને લેખનમાં યોગ્ય જવાબ નહોતા આપી શકતા. એટલે આ પરિસ્થિતિ સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર ભારતમાં હોય તો ગુજરાતની અંદર ગુણોત્સવ અને પ્રવેશોત્સવના તાઇફા પછી શું રિઝલ્ટ મળ્યું છે આપણને? આ તાઇફાઓ ખરેખર શિક્ષણનું સ્તર ઊંચું લાવવા માટે છે અથવા તો કોઈ વિચારધારાના પ્રચાર માટે છે? 2013માં ગુજરાત વિધાનસભાની પ્રશ્નોત્તરીની અંદર જે શિક્ષણ મંત્રીએ જવાબ આપ્યો એમાં સરકાર સંચાલિત શાળાઓમાં 32,700 ઓરડાની ઘટ હતી. આ ગુજરાત વિધાનસભામાં અપાયેલો જવાબ છે. જાહેર હિસાબ સમિતિનો અહેવાલમાં માર્ચ 2017ની સ્થિતિએ 2568 પ્રાથમિક શાળામાં માત્ર બે જ વર્ગખંડ હતા. કેટલા? બીજા છાપરાઓ નીચે બેસે કાં તો ઝાડ નીચે બેસે. આ પરિસ્થિતિ હોય, ગુજરાત વિધાનસભાની અંદર બજેટ સત્ર દરમિયાન પ્રશ્નોત્તરીમાં શિક્ષણ મંત્રીએ 16,443 ઓરડાની ઘટ હોવાનું સ્વીકાર્યું હતું અને જ્યાં ઓરડાઓ છે ને એવી પછી 8,924 શાળાઓ ઓરડાઓ ક્ષતિગ્રસ્ત છે અને 6,528 શાળાઓનો કમ્પાઉન્ડ વોલ નથી. 2014 અને 2017 અને 2018ની સ્થિતિએ આપણે એના આંકડા જે ગુજરાત વિધાનસભાની અંદર એક પૂછાયેલા પ્રશ્નમાં જવાબમાં જણાવ્યું હતું અને એમાં 2018ના અંતે 16,923 આંકડા ઓરડાની ઘટ છે. આ ઓરડાના આંકડાઓની જે વધઘટ છે ને એની અંદર સરકાર પણ ચોક્કસ નથી અને શાળાઓ પણ ચોક્કસ નથી. એટલે જુદા જુદા સમયે જ્યારે જુદા જુદા પ્રશ્નો આવે ત્યારે જુદા જુદા આંકડાઓ આવે છે. એટલે વાસ્તવિક સ્થિતિ એ છે કે જેટલી શાળાઓ છે એને પૂરતા ઓરડાઓ નથી. એક ઓરડામાં એક કરતાં વધારે વિદ્યાર્થીઓને બેસાડવા પડે. કેટલીક જગ્યાએ વિદ્યાર્થીઓને બહાર બેસાડવા પડતા હોય છે, ઘણી જગ્યાએ ઝાડ નીચે બેસાડવા પડે છે. ઘણી શાળાઓ એવી છે કે એક શિક્ષક હોય અને 4-5 ધોરણો લેવા પડે. આવા અનેક અનેક શાળાઓ આવી છે કે એક એક શિક્ષકોથી ચાલે છે. તો જ્યાં અનેક વખત ગુજરાતના ટેટ અને ટાટ પાસ થયેલા વિદ્યાર્થીઓ આંદોલનો કર્યા પછી શિક્ષકોની ભરતી થતી નથી.
જે શિક્ષકોની ભરતી શરૂઆતના તબક્કામાં કરે છે એનો એકદમ અપૂરતો પગાર આપવામાં આવે છે. શા માટે એને અપૂરતો પગાર આપવામાં આવે છે? ધારાસભ્યોને જે પેન્શન હોય, એક ધારાસભ્ય 10 વખત ચૂંટાય તો એને 10 વખત પેન્શન આપવાનું, અને શિક્ષકના પૂરતું પેન્શન કેમ, એનું વેતન કેમ નહીં? હવે એની પાસે કામ તમારે 50,000 વાળો પગાર જે કામ આપે એ જ કામ એની પાસે લેવું છે, તો જ્યાં એમની પાસે જે કામ લેવું છે એને પૂરું વેતન નથી આપવામાં આવતું. હવે વળી પાછા કોન્ટ્રાક્ટ બેઝ ઉપર શિક્ષકોની ભરતી કરવાની વાત ચાલે છે, કોન્ટ્રાક્ટ બેઝ ઉપર. તો કોન્ટ્રાક્ટ બેઝ ઉપર સરકાર કેમ તમે નથી ચલાવતા? સરકાર પણ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ચલાવી જવો. શિક્ષણનું કામ આ દેશના, આના રાષ્ટ્રના ઘડતરનું કામ છે, આ દેશના ભાવિ નાગરિકોનું ઘડતરનું કામ છે, અને એ શિક્ષણની અંદર જ આટલી બધી લાલિયાવાડી કેમ? બધી બીજી બેંકોની જે અબજો અબજો રૂપિયાની એનપીએ છે ત્યાં આગળ રોક લગાવવામાં આવી નહીં. અબજો રૂપિયાની જમીનની ખેરાત કરવામાં આવી છે, અબજો રૂપિયાના નાણાંની નાણાં સહાય કોર્પોરેટ કંપનીઓને કરવામાં આવી છે, એના વેરાઓ માફ કરવામાં આવે, એના વીજળી બિલ માફ કરવામાં આવે, એના પાણીના બિલ માફ કરવામાં આવે, આવું અબજો રૂપિયાની ખેરાત કરવામાં આવી. આ બધાની ખેરાતની સામે શિક્ષણની અંદર જ કેમ બજેટ ઓછું પડે છે? કોઠારી પંચના અહેવાલ પ્રમાણે જીડીપીના 6% આપવા જોઈએ, એની જગ્યાએ 1% બજેટ પણ તમે વાપરો છો કે આ પણ સવાલ છે. તો આટલી બધી શિક્ષણ પાસે કંજુસાઈ શા માટે, લાલિયાવાડી શા માટે? અને વળી પાસે આ ગુણોત્સવ અને પ્રવેશોત્સવના આંકડા, એટલે આ બધી એક માત્ર જાહેરાતોનું સ્ટન્ટ સિવાય એમાં કંઈ કશું નહીં. જો શિક્ષણનું સ્તર ઊંચું લાવવું હોય તો દરેક શાળાઓની અંદર જેટલા જરૂરિયાતો હોય અને એ પણ જે એક શિક્ષકની સામે જે એના વિદ્યાર્થીઓનો 1.30ના રેશિયા પ્રમાણે એ પૂરા શિક્ષકોની ભરતી કરવી જોઈએ. પૂરા શિક્ષકોની ભરતી કરો, પૂરા શિક્ષકોના પૂરું વેતન આપો અને પૂરા વેતન સાથે એની પાસેથી વર્ષના 232 દિવસની અંદર તમે 50% દિવસ તો બીજા કામ કરાવો છો, એમની પાસે પટાવાળી સિવાયનું બીજું બધું કામ કરાવવામાં આવ્યું છે. શિક્ષકો પાસે વસ્તી ગણતરીનું કામ કરવાનું હોય, બીજું કામ કરવાનું હોય, તો આ શિક્ષકની ફરજમાં ક્યાંથી આવે? અને કાં તો પછી સરકારના બીજા એવા સેંકડો કર્મચારીઓ, સેંકડો ડિપાર્ટમેન્ટ છે, અથવા તો એક વધારાનો વિભાગ, બીજા ભ્રષ્ટાચારોની ઉપર બ્રેક માગીને વધારાનો એક વિભાગ ઊભો કરવો જોઈએ કે જ્યાં આવા પરચુરણ કામ વિભાગ ઊભો કરો ને અને પછી આવા કામો સોંપો. શિક્ષકો પાસે એટલું બધું કામ લેવામાં આવે, એ પોતાના વિદ્યાર્થીઓના વફાદાર નથી રહેતા, એને એટલો બધો ઓછો પગાર આપવામાં આવે તો એ શિક્ષણનો વફાદાર નથી રહેતા. પછી એ 8મા, 9મા, 10મા, 11મા, 12મા ભણેલો છોકરો પણ ક્યાંથી વાંચી શકે? એને પૂરતું જ્ઞાન નથી આપતું, એનું પૂરતું શિક્ષણ એની સાથે આત્મીયતા નથી કેળવી શકતો. એટલે આ શિક્ષણના પ્રવેશોત્સવ અને ગુણોત્સવ એ તો માત્ર બાહ્ય દેખાવ માટેના એક એ છે. ખરેખર 1995થી આજ સુધીના 30 વર્ષના સમયગાળાની અંદર શિક્ષણે શું પ્રગતિ કરી?
1995થી જે શિક્ષકોની ઘટ હતી એની એ જ છે, ઓરડાઓની જે ઘટ હતી એની એ ઘટ છે, લાયકાત વગરના શિક્ષકોની જે ઘટ હતી એ છે. અને એ વખતે જે બાળકો વાંચી લખી નહોતા શકતા એ આજે પરિસ્થિતિ છે. શિક્ષણની અંદર સુધારો શું થયો? શિક્ષણની અંદર કોઈ સુધારો નથી થયો, પણ સુધારો એ થયો કે ગુજરાતની અંદર ખાનગી શાળાઓ અને ખાનગી કોલેજોના પ્રવેશ મંજૂરી આપવામાં ગુજરાત પ્રથમ ક્રમે છે. સમગ્ર દેશની અંદર ગુજરાત ખાનગી કોલેજો, ખાનગી શાળાઓના મંજૂરી આપવામાં પ્રથમ ક્રમે છે, પરંતુ બજેટ ફાળવવામાં ગુજરાત પ્રથમ ક્રમે નથી. અંગ્રેજી લખી વાંચી શકતા વિદ્યાર્થીઓની દ્રષ્ટિએ ગુજરાત ભારતના રાજ્યોની અંદર સૌથી તળિયાના કક્ષાએ છે. અંગ્રેજીની સ્થિતિ એ ગુજરાતની સ્થિતિ એવી છે કે એ એકદમ છેક તળિયાના ક્રમે છે. એટલે આ બધી બાબતો શું વિચાર પુરવાર કરે છે? આમાં તો શિક્ષણની કોઈ પ્રગતિ દેખાતી જ નથી. માત્ર ને માત્ર વર્ષ વર્ષે આવા બે પ્રોગ્રામો કરી નાખવામાં અને બે પ્રોગ્રામો પછી એમ કહેવામાં આવે કે ભાઈ, અમે શિક્ષણોત્સવ અને પ્રવેશોત્સવ કરાવીએ છીએ, ગુણોત્સવ કરાવીએ. પણ તમે બાળકો તો જેટલા આવવાના છે એટલા આવવાના જ છે ને. જેટલા જરૂરિયાતવાળા જે બાળકો છે એ તો ભણવા, આ પ્રવેશોત્સવ ના કરીએ તો નહીં આવે? પ્રવેશોત્સવનો આટેકો ના કરીએ તો બાળકો ભણવા નહીં આવે? અને એ પ્રવેશોત્સવનો કાર્યક્રમ કર્યા પછી શાળાની ગુણવત્તામાં, શિક્ષણની ગુણવત્તામાં, શિક્ષકોની ગુણવત્તામાં, ઓરડાઓની વધઘટમાં આમાં શું ફેરફાર થાય છે? કોઈ નહીં, માત્ર અને માત્ર આ એક રાજકીય પ્રચાર સિવાય વધારે કંઈ હોતું નથી. આમાં અનેક ધારાસભ્યો એવા હોય કે જેને શિક્ષણની કોઈ ગતાગમ ના હોય, નવી શિક્ષણ નીતિ વિશે જાણતા ન હોય, નવી શિક્ષણ નીતિના સ્તંભ છે એનું કંઈ જ્ઞાન ના હોય, એવા ઢગલો અધિકારીઓ હોય કે શિક્ષણ એને પોતાના બાળકોને ના ભણાવી શકતા હોય એવા અધિકારીઓનો સરકારી નોકરીઓ મળી ગઈ હોય એટલે શું? એને એવા અધિકારીઓ વળી પાછા ગુણોત્સવના પ્રવેશોત્સવમાં હાજરી આપે. એટલે આ બાબત વિચારવા જેવી છે. પ્રવેશોત્સવથી ગુજરાતના શિક્ષણની સ્થિતિ સુધરી નથી. 22 22 પ્રોગ્રામો આવા કરવા છતાંય ધોરણ 8, 9ના બાળકો જો લખી વાંચી શકતા ના હોય તો આથી વધારે એનાલિસિસ શું હોય? જો મિત્રો, તમને આ વસ્તુ લાગુ પડતી હોય, આ બાબત તમને લાગુ પડતી હોય તો આ ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. અને આ સામાજિક સભાનતા, શૈક્ષણિક સભાનતા માટે જરૂરી છે. આ માત્ર ને માત્ર અમે કહીએ અમારા માટે જરૂરી નથી. અમારા બાળકો વેલ સેટેડ છે, પરંતુ દેશના ગરીબો, શોષિતોના બાળકો એ કોઈ પણ સમાજના, શેડ્યુલ કાસ્ટના હોય, શેડ્યુલ ટ્રાઇબના હોય, ઓબીસી અને સર્વના ગરીબ બાળકો હોય એના માટે પણ આ લાગુ પડે છે. અમારે દરેકને લાગે શિક્ષણ એક એવી પાયાની જરૂરિયાત છે, એ ભાવિ નાગરિકોનું ઘડતર કરવાની છે અને આ દેશનું ઘડતર કરનારો પાયો છે. માટે શિક્ષણ માટે સૌથી ઉત્તમમાં ઉત્તમ, સૌથી સારામાં સારી સગવડો મળવી જોઈએ. અને એના માટે આ દેશના શાસકોએ ફિનલેન્ડ જેવા ટચુકડા દેશની ત્યાં આગળ મુલાકાત લઈ અને ત્યાં આ લોકોએ ભણવા જવું જોઈએ. અને પછી શિક્ષણ શું કહેવાય, જાપાનમાં એમણે ભણવા જવું જોઈએ. એવા ટચુકડા એવા દુનિયાના સેંકડો દેશો એવા છે કે જેની શિક્ષણ વ્યવસ્થા દુનિયામાં ઉત્તમ પ્રકારની છે. એટલે મિત્રો, ફરી એક વખત આ ચેનલને તમે વધુ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કમેન્ટ કરો અને તમારા જે અભિપ્રાય હોય કોમેન્ટમાં જણાવજો. આવજો.